અરે શેઠાણી, કોઈ વણઝાર આવ્યા હતા અહીંયા?
અરે હા શેઠ, આયા હતા અને એમને 2.25 લાખ રૂપિયા હોતા આપ્યા.
એ 2.25 લાખ નતા લખ્યા, એમાં 1.25 લાખ રૂપિયા લખ્યા હતા.
અરે એમાં તો 2.25 લાખ રૂપિયા લખેલા હતા, તમારે સહી કરેલી હતા અહીંથી.
તમારે શરીર આપને બોલે દુકાન સંભાળે તો હું હે ને બજારમાં બીડી બાકી વેચતો હું.
બહુ સારું. આજ મમ્મી ના બોલાયા તરી કમિયા રે. આવજે આપણી દુકાને દુકાને પડ્યા તારા કામ, મમ્મી ના બોલાયા તરી કમિયા રે.
યાદ મમ્મી ના બોલાય તરી કમ આવી રે, આવી આપણી દુકાન દુકાન તુરે પડ્યા મારા કામ. શું કામ?
પપ્પા બોલાય.
શું કામ હે?
શું કામ હે તારે ભલામણ હે ને ઠેલવી રેમ રેમ કરવા નકરું. આ તારી બીબી હવે વણઝાર 1.25 લાખના બદલે 2.25 લાખ રૂપિયા આપી દીધા હે.
તે હારું ન કહેવાય.
શું સારું ન કહેવાય? તો આ દુકાને બે હું બીડી બાકી વેચતો હું. હે બીડી બાકસ લે રે ભાઈ, બીડી બાકસ લો યારણો દાસરના બીડી બાકસ લો. હે બીડી બાકસ લે રે ભાઈ, બીડી બાકસ લો યારણો દાસરના બીડી બાકસ લો.
અરે શેઠ, તમે જેનો વેપાર કરી રહ્યા છો?
એટલે જે માગો તે મળશે.
અને મને બાજરો આપો.
બાજરો તો નથી.
તો તેલ ને ગોળ આપો.
તેલ ગોળ પણ નથી.
અરે તો શેઠ, તમે જેનો વેપાર કરો?
અરે રામ બાપા, હાલ તો હું બીડી બાકસનો ધંધો કરું છું.
અરે ધનવંત શેઠ, બીડી બાકસ છે તમારું પૂરું નહીં પડે તો જાવા પાટણ જાઓ, ત્યાં તમે ખૂબ ધન કમાશો.
બહુ સારું.
તો મારે હાટે ત્યાંથી શું લાવશો?
શું લાવું તમારી હાટો?
સોનાનો બેરખો લેતા આવજો.
બહુ સારું.
જ્યાં મને સંકટ પડે ત્યાં મને યાદ કરજો.
બહુ સારું.
લાવ તારે રામા બાપાએ કીધું છે કે બીડી બાકસ વેચે તમારું પૂરું નહીં પડે, તમે જાવા પાટણ જાઓ ત્યાં ખૂબ ધન કમાશો. તો લાવો શેઠાણીને મળતો જાઓ. અરે શેઠાણી, મને રામા બાપાએ કીધું કે બીડી બાકસ વેચે તમારું પૂરું નહીં પડે, તમે જાવા પાટણ જાઓ ત્યાં ખૂબ ધન કમાશો.
હા શેઠ. અરે શેઠ, તમે જાશો તમને ખાવાનું નહીં ભાવે.
થોડું થોડું ખાઈ લીજો ને, ધન કમાવા તો જવું પડશે.
સારું. અરે તરીકમ બેટા, તારે પહેલા પોરે શું ખાવું?
લાડવો, શેલડી,
બીજા પોરે? ત્રીજા પોરે?
શેરો, ધાણી.
ચોથા પોરે? કાં શેઠ પાછા આવ્યા તમે?
સાપ આડો ઉતર્યો,
કેવો હતો?
શેરડીને હાઠા જેવડો, લાડવા જેવું, ઘીમાં શેરો હાલે એમ ક્યાંથી તેને ખાવું નહીં ભાવે.
માથું હાલતો જ કે શેઠને ખબર પડી ગઈ લાગે. એ તો તારી કામ હાટ લેતો હતો એટલે
હારો ધંધો કરજો, હાલો હું જાવ પાટણ જવું.
વાંધો નહીં.
અ ભાઈ
બોલો બોલો.
જાવા પાટણ જવું હે
ખાવા માંડો.
ત્યાં પણ હુડકામાં જવાનું કે હાલીને થોડું જવાય તો લઈ ન જાઉં તો ક્યાંથી પતે તમારે?
આજ નો પતે. અમાર માણસ 100 મહિના જાગી રહ્યા પછી પતશે.
જગાડો જગાડો, મારે જવું પડે એવું.
ઉઠે જ નહીં.
જગાડો જગાડો.
તમે એક ટ્રાય મારો જાગે તો મારે કીધું નહીં જાગે.
તો ભીમ કેવો ભલા મને એટલે ઉભો થઈ જાય, આપણે બરાબર તૂટી જઈશ નક્કી.
એ કુંભકર્ણના મામા છોકરો એટલે નહીં જાગે. પછી
જગાડ જગાડ.
એ ઓર્ડર આવ્યો એક હાઈટ ને દાવ થઈ મેરાનું થઈ જાય. આમને જવા પડે જવાનું મેકીને આવીને ડાયરેક્ટ મેરામ વહી જાય રાતો રાત બે જાય યાર. દોઢો તારા દોઢો મારા બે નક્કી ના કર્યું, હાથ અંદાજ માર્યો. ના ના હાલ તું કે
તારી રીતે કરી નાખ ને, વહીવટ આમ તો તું જ કરે બધો.
ના કઈ નાખ ને ઊંડા.
કાંઈ દે ને થતું દઈ દે.
શું બોલો?
કેટલા હાલે છે અહીંયા?
તેને લઈ જાઓ, હું તો કઈ કાયમ જાતો નથી.
કોઈ જ્યાં જ નથી, કોઈ જ્યાં નથી.
ના,
દારૂ દારૂ પાડી દઈશું. 4500 રૂપિયા આપી દીધું.
એક માણસ એટલો બધા તો બીજા ચાર પાંચ બે વાર લઈ ગયો, હું 2000 આપીશ.
હવ
એવું નહીં, ત્યાં સુધી જાય ત્યાં એના મફત આવશે.
અને બીજા માણસ બે વાર લેવાય ને.
અરે એ થઈ ગયું ને ભાઈ.
હા
હા તો હાલો
હાલો.
અહીંયા તારે નથી ના કઈ કરો.
હાલો.
એ હાકો હાકો કરવા તો મારવાણ તો હાલે છે. હે મારે જાવું જાવા પાટણ છે રાવણ તો હાલે છે. એ હાકો હાકો ફરવા તો મારવાણ તો હાલે છે. ઓલા ભાઈને આપ્યું એ કે પેલા આપજો, ઓલા માથે મને વિશ્વાસ જ ના આવતો. રેવું ભાઈ વાત કરતો હું. ઓલા ભાઈને ભાડું આપ્યું એ કે મને દઈને દેજો, હવે શું કરું હું જો આઠ લાંબો કરો લ્યો છે ને લાય તારી રામા બાપાની દયાથી જાવા પાટણ પગી જશું. તો લાવ બીડી બાકસ ધંધો ચાલુ કરવો. હે બીડી બાકસ લે રે ભાઈ, બીડી બાકસ લે, જાવા પાટણ ના બીડી બાકસ લો. હે ધાણા જીરું લે રે ભાઈ, ધાણા જીરું લે, જાવા પાટણ ના ધાણા જીરું લો. લાય તારી રામા બાપાની દયાથી ખૂબ ધન કમાણું છું. તો લાય મને પાછું રણુજા જવા દે. હાય રામા બાપાએ કીધું તું કે ધન કમાઈને આવો એટલે મારી માટે એક બેરખો લેતા આવજો. લાય રણુજા જવું છે?
હાલતા થાવ.
એ હાલી જવાનું તો હોય નહોતું.
હાલ આપણે રણુજાન ભાડું ન લેતા. હાલ હાલ ઉતરવા રખાય.
હાલો હાલો.
આવું ને ફ્રીમાં.
એ હાકો હાકો ખાયો તો મારા વાણ તો હાલે છે. હે મારે જાવું રણુજા છે રવણ તો હાલે છે.
હાકો હાકો ખરવત મારવાણ વાણ તો હાલે છે. લાય તારે આ હાર મારી શેઠાણીને પહેરાવે તો કેવો મસ્ત લાગે.
લાય તારે તલમનની દાનત બગડી છે તો એનું વાણ ડેડીએ ચડાવું.
આમ ચિંતા હે એટલે ભલા મને હમણાં કાંઈ નતું. લાય તારે રામા બાપાએ મને કીધું હતું કે જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કરજે. તો લાય મને યાદ કરવા. હજમદ રે દરિયા મારવાણ લાડુ બહવા લાગ્યા. મારી વાત આવન રામા પીર, મારી વાત આવન હિંદવા પીર. હજમદ રે દરિયા મારવાણ લાડુ બહવા લાગ્યા.
યાદે જોજો રે તલમલાઈ મચું હારતા નહીં. વારે આવે રામા પીર, વારે આવે હિંદવા પીર, જોજો રે તલમલાઈ મચું હારતા નહીં.
હાકો હાકો ખરવત મારવાણ વાણ તો હાલે છે.
બધા વિડીયો ચડાવે આખે ના. હા,
એ મારે જાવું રણુજા છે, વાણ તો હાલે છે.
એટલે શેઠાણી નું બેઠાણી
હાલો.
આપણે સમજો નથી ને કઈ ડબ્બુ ફાડો નહીં તો વાંધો નહીં. ને જામ પીડો ખાલી પાછી નહીં
અરે શેઠ, તમે આવી ગયા?
હા,
કરીને ફાડો.
મારા તો કાંઈ લાયા?
તારે બસ જ્યારે મારી હાટુ કઈ લાયા તો હું છું કાંઈ થયું કાંઈ પૂછવાનું નહીં.
કાંવરી શેઠ, શું થયું?
દરિયામાં માંડ માંડ બચ્યો, એટલે વાણ તો આમ તો હિલોરો સડી ગયું હતું.
તો તમે બચ્યા કેવી રીત? તો
એ તો રામા બાપાની દયા હતી, બહાર આવી ગયા કાંઈ કાંઈ.
એવું
હા, હું રામા બાપા મળતો અમે.
બહુ સારું.
આ કર્યું હોય પણ તું જોઈ લી એ લાખો હતો ને એટલે વચમાં એમ પરસો દી વાંધો નહીં.
જવું છે? કયું ગામ? અમદાવાદ.
અરે શેઠ, તમે વી આયા?
હા રામા.
મારા હાટાનું વસ્તુ મગાવી લાયા?
હા, લાયા તો હોય જ ને. રામા લાયો તો પણ ઓલે દરિયામાં ને ઉડતું હિલોળો ચડી ગયું હતું ને તે ક્યાંક પડી ગયો.
અરે ધનવંતી, આ હાર મને નહીં, તમારી શેઠાણીને શોભે. હાલો.
હરે આટલો ગુનો રે પ્રભુ મારો જાતો રે કરો.
આટલો ગુનો રે તમારો જાતો રે કરો.
હવે તેને નય કરું આવી ભૂલ પરિવાર, નય કરું આવી ભૂલ. હવે આટલો ગુનો રે પ્રભુ મારો જાતો રે કરો.
નો રે કરતા ભૂલ, બીજી વાર નો રે કરતા ભૂલ. આટલો ગુનો રે તમારો જાતો રે કરું. યાદ છઠ્ઠો રે પરતો રે ધનમાલ શેઠને દીધો. તારા મેં તો કુદતા એના વાણ તાર્યા, કુદતા એના વાણ. છઠ્ઠો રે પરતો રે ધનમાલ શેઠને દીધો. યાદ સાતમો પરતો રે જામો રાયને દેવો.